ગુજરાત પોલીસને ગાંડી કરનાર ભૂપત બારવટિયાની આજે વાત કરવી છે. આઝાદી પછીનો જો કોઈ છેલ્લો બારવટિયો હોય તો એમ કહેવાય છે એ સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાના બરવાડા ગામના ભૂપત બારવટિયો હતો. ભૂપત નામ સાંભળતા જ કાયરના કાળજા થર થર ધ્રુજવા લાગતા હો. ગોંડલના નવલખીમાં મેમણ પરિવાર લૂંટાયો હતો. આ લૂંટમાં એ સમયમાં લાખો રૂપિયાની લૂંટ થઈ હતી. લૂંટનો આરોપ ભૂપત ઉપર લાગ્યો હતો. ગોંડલ પોલીસે ભૂપતના નામનો વોરંટ કાઢ્યો હતો. એ સમયે વાઘણિયા દરબાર સાહેબે આ સમગ્ર મામલો થાળે પાડ્યો હતો. લૂંટના આરોપને લઈને ભૂપત ગુજરાત છોડી અન્ય રાજ્યોમાં નીકળી પડ્યો હતો. ત્યારબાદ સમય વીત્યા બાદ ભૂપત ફરી ગુજરાતમાં આવ્યો અને વાઘણિયા દરબાર સાહેબ સાથે ફરી રહેવા લાગ્યો હતો. ભૂપતે નાજપુરના રાણા ડાંગરની હત્યા કરનાર વ્યક્તિને જમીન દોસ્ત કરી પ્રથમ હત્યાને અંજામ આપ્યો હતો. આ સમયે ભૂપતની હત્યાની લોહિયાળ દુનિયાની શરૂઆત થઈ હતી. ત્યારબાદ એક બાદ એક હત્યાને અંજામ આપ્યો હતો અને ત્યારબાદ અનેક લૂંટને પણ અંજામ આપ્યો હતો. ભૂપત દ્વારા હત્યા, ઘાટ, લૂંટ જેવા ગુનાનો આંકડો એક બાદ એક એમ ધીમે ધીમે વધવા લાગ્યો હતો. સાહેબ, આપણા ગુજરાતના ગૃહમંત્રી રસિકલાલ પારેખના શાળાને જ્યારે ભૂપત બારવટિયાએ ધબેડી નાખ્યો ત્યારે એણે પોલીસને બોલાવીને એમ કીધું હતું કે રાત દિવસ એક કરો પણ ભૂપતને પકડીને લઈ આવો. ત્યારે ગુજરાતની પોલીસ ભૂપત બારવટિયાને પકડવા ગાંડી થઈ હતી હો. પણ ભૂપત બારવટિયો એમ કહેવાય એટલો ખૂંખાર કે એની સામે મીટ માંડવાની પણ કોઈની હિંમત નહોતી. અરે છેલ્લે તો એમ કહી દીધું હતું કે 6 મહિના સુધી પોલીસવાળાનો પગાર બંધ કરી દો. જો ભૂપત પોલીસવાળાને પગાર નથી દેવાનો જ્યાં સુધી બારવટીયો પકડાય નહીં. સાહેબ, એમ કહેવાય કે ઇતિહાસમાં રેકોર્ડ છે કે 6 મહિના સુધી ગૃહમંત્રીએ ગુજરાત પોલીસનો પગાર બંધ કરી દીધો હતો કે ભૂપત જો હાથમાં નહીં આવે તો સરકાર પોલીસને પગાર નહીં આપે. એટલે આવા ખૂંખાર હતા ભૂપત બારવટિયા. અને કહેવાય છે કે એ પોલીસના હાથમાં પણ નથી આવતો. એ વખતે ચારણ સમાજમાં પહેલાં ડીવાયએસપી તરીકે પાલિયા સાહેબ હતા અને એમના હાથમાં ભૂપત બારવટિયાનો કેસ હતો. એ ભૂપત બારવટિયા કે જેને પકડવા માટે ગુજરાત સરકારે પોલીસનો પગાર બંધ કરી દીધો હતો.
અને એમ કહેવાય કે કોઈ ભૂપત બારવટિયાને છુપાવવા પણ તૈયાર નહોતું. તે દિવસે ભૂપત બારવટિયાને એમ થયું કે હું મઢડા વયો જાઉં અને મા સોનબાઈ માના પગ પકડી લઉં તો મને કોઈ નહીં પકડી શકે. આ બાજુ એમ કહેવાય કે ડીવાયએસપી જીવાભાઈને કોઈએ એમ કીધું કે જીવાભાઈ, મઢડામાં મા આઈ બેઠી છે, એની પાસે જઈને આશીર્વાદ માંગો તો ભૂપત મળી જાય. એટલે એમ કહેવાય કે ડીવાયએસપી પાલિયા સાહેબે મઢવાડી માં સોનબાઈ પાસે જઈને એમ કીધું કે માં, મને આશીર્વાદ આપો. અરે, તું તો ડીવાયએસપી છે, તારે આશીર્વાદની શું જરૂર છે? અને તે દિવસે પાલિયા સાહેબે એટલું કીધું કે માં, ભૂપતને પકડવા પોલીસ ગાંડી થઈ ગઈ, ભૂપત હાથમાં નથી આવતો, કાળ જાર બારવટીયો, મારે ભૂપતને પકડવો છે, માં મને આશીર્વાદ આપો. ત્યારે એમ કહેવાય કે મા સોનબાઈએ પાલિયા સાહેબને એટલું કીધું કે પાલિયા સાહેબ, તું તો મારો દીકરો છો, ચારણ છો, પણ ભૂપત પણ મારો દીકરો છે. અરે, તું એક દિવસ મોડો પડ્યો. શું કીધું? કે તું એક દિવસ મોડો પડ્યો. આજે તું આવ્યો અને કાલે અહીંયા ભૂપત આવ્યો હતો. અને એણે એમ કીધું, માં મને આશીર્વાદ આપો, હું કોઈના હાથમાં ન આવું. એટલે હવે પાલિયા સાહેબ, કોઈના બાપની ત્રેવડ નથી કે મારા ભૂપતને હાથ અડાડી શકે. અરે સાહેબ, ઇતિહાસ ગવાહ છે કે છેલ્લે પાકિસ્તાનમાં જઈ ઇસ્લામી ધર્મ અપનાવી અમીન યુસુફ નામ ધારણ કરી રહેતો હતો. આજે પણ અમીના મંજિલ નામનું એનું મકાન ઊભું છે. આજે પણ એના દીકરા પાકિસ્તાન આર્મીમાં છે. આખી ગુજરાત પોલીસ ગાંડી કરી હતી, પણ કોઈ ભૂપતને પકડી શક્યું નહીં. અરે એમ કહેવાય કે ભૂપત બારવટિયાને માં સોનબાઈ ઉપર એટલો વિશ્વાસ હતો કે પાકિસ્તાનમાં બેઠો બેઠો એમ બોલતો હતો કે મારી માં સોનબાઈના ખમકારા છે મારા પર, એટલે કોઈની તાકાત નથી કે મારી સામે મીટ માંડી શકે. એટલે કહેવાનો અર્થ કે એક ચારણની દીકરીના આટલી તાકાત હોય છે. કુળદેવી જગદંબા ઉપર વિશ્વાસ હોય ને તો કોઈ તમારો વાળ વાંકો ના કરી શકે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્ર સુધી શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.